તો સાબરકાંઠા જિલ્લામાં સાર્વત્રિક ધોધમાર વરસાદ વરસ્યો. પ્રાંતિજ શહેર અને આસપાસના વિસ્તારમાં વરસાદ વરસ્યો છે. પોગલુ, પિલુદ્રા, બકાલપુર, જેસિંગપુરા સહિતના ગામમાં વરસાદ. મગફળી, ડાંગર સહિતના પાકને આ વરસાદથી ફાયદો થશે. તો સાબરકાંઠા જિલ્લામાં આ સ્થિતિ જોવા મળી રહી છે. સર્વત્ર વરસાદ વરસ્યો છે, સાર્વત્રિક વરસાદ વરસ્યો છે અને અનેક વિસ્તારોમાં પાણી પણ ભરાયા છે. જો કે સારા વરસાદથી ખેડૂતોને ફાયદો થવાનો છે. જે પાક અત્યારે વાવ્યો છે, મગફળી, ડાંગર સહિતના પાકને પણ ફાયદો થશે. વધુ વિગતો સાથે સંવાદદાતા દર્શન આપણી સાથે સાબરકાંઠાથી ફોનલાઈન ઉપર જોડાયા છે. દર્શન, અત્યારે શું સ્થિતિ છે? અનેક વિસ્તારોમાં પાણી ભરાયેલા છે, ગ્રામ્ય વિસ્તારોમાં કેવો વરસાદ વરસ્યો? તો સાબરકાંઠા જિલ્લામાં સાર્વત્રિક ધોધમાર વરસાદ વરસ્યો છે, જેના દ્રશ્યો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. પ્રાંતિજ સહિત આસપાસના વિસ્તારમાં ભારે વરસાદ વરસ્યો, રોડ રસ્તા પાણી પાણી થયા, તો ગ્રામ્ય વિસ્તારોમાં પણ સારો વરસાદ વરસ્યો છે.